નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ સુરતમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે સુરતમાં ઝાડા ત્યારે ઉલટીના કેસ વધ્યા, ત્રણના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો દક્ષિણ ગુજરાતમાં વરસાદ બાદ રોગચાળાએ માથું ઉંચક્યું છે. સુરતના રાંદેર, લિંબાયત અને સચિન વિસ્તારમાં ત્યારે મિત્રો તાવ, ઝાડા, ઉલટીના કારણે સાત વર્ષ ત્યારે વર્ષીય બાળકી સહિત ત્રણ લોકોના મોત થયા છે. મળતી વિગતો વાત કરીએ તો ત્યારે મિત્રો રાંદેરમાં કૃષ્ણા સોલંકી, ત્યારે લિંબાયતમાં મીરાબેન ગુપ્તા અને સચિનમાં ત્યારે પાસઠ વર્ષીય અક્ષય ભટ્ટનું ત્યારે સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. સતત વરસાદ પછી પેદા થયેલી અસ્વસ્થતા અને વધતા રોગચાળા સામે તંત્ર સજાગ બનાવવાની તાતી જરૂરી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.